મૂક્યું છે અમે નથી મુક્યું તો પણ ખુલાસો કરો ને ખુલાસો કરાય ખુલાસો કરો

તમને દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી છે બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે જે હોય તે ચર્ચા કરો તમને દર વખતે ટેપ પડી જાય

હું ધારાસભ્ય છું

કરવા આવેસો કરવો આવો ને પાંચો માહોલ અમે પાંચો લોકો છે જણા આવો ને આવો ને આવો આવો Carlo, en este